ઉંમર વધવાની સાથે તમે શીખો છો તે 12 મહત્વપૂર્ણ બાબતો. 1. તમારા મિત્રો ભલે ગમે તેટલા નજીક હોય, સમય જતાં અદૃશ્ય થઈ જાય છે. બધા જ રહેશે નહીં, પણ તે જીવનનો એક ભાગ છે. 2. આ આખી દુનિયામાં સૌથી મહત્વપૂર્ણ સંબંધ એ છે જે તમારી જાત છે. તમારી જાતને પ્રેમ કરો અને તમારી જાતને સમજો. 3. કોઈ તમારી મહેનત જોતું નથી. લોકો ફક્ત પરિણામો જુએ છે. મહેનત મહત્વપૂર્ણ છે, પરંતુ પરિણામો સૌથી વધુ બોલે છે. 4. દિલભંગ અને નિષ્ફળતાઓ જીવનનો એક ભાગ છે. તે આપણને મજબૂત અને સમજદાર બનાવે છે. 5. ઘર જેવું કોઈ સ્થાન નથી. તમે ગમે ત્યાં જાઓ, ઘર હંમેશા તમારું સાચું આશ્રય સ્થાન રહેશે. 6. પરિવાર અને પૈસા સૌથી મહત્વપૂર્ણ છે. તે આપણને પ્રેમ, સુરક્ષા અને જીવનની તકો આપે છે. 7. પુસ્તક ખરેખર વ્યક્તિનો શ્રેષ્ઠ મિત્ર છે. પુસ્તકો નવી દુનિયા, જ્ઞાન અને વિચારોના દ્વાર ખોલે છે. 8. શારીરિક પ્રવૃત્તિ તણાવ ઘટાડે છે. કસરત મનને શુદ્ધ કરે છે અને શરીરને મજબૂત બનાવે છે. 9. પસ્તાવો કરીને અને રડીને સમય બગાડવાથી કંઈ પ્રાપ્ત થશે નહીં. આગળ વધો, તમારી ભૂલોમાંથી શીખો અને નવા માર્ગ પર ચાલો. 10. આજે તમે જે ઈચ્છો છો તે કાલે તમારા માટે મહત્વપૂર્ણ રહેશે નહીં. સમય બધું બદલી નાખે છે, તેથી આજની નાની ઈચ્છાઓમાં અટવાઈ ન જાઓ. 11. તમારા નિર્ણયો તમારા જીવનને માર્ગદર્શન આપે છે, ભાગ્યને નહીં. સમજદારીપૂર્વક નિર્ણયો લો અને તમારું ભવિષ્ય જાતે નક્કી કરો. 12. બાળપણ એ સૌથી કિંમતી સમય છે. બાળપણની સાદગી અને ખુશી હંમેશા યાદ રાખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યું છે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ધન્યવાદ મિત્રો.